ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ સાકરપાતળ, નાની દાબદર અને બોરીગાંવઠા ખાતે શાળાના મકાનોનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સના સરકારશ્રીના અભિગમ સાથે બની રહેલ શાળાઓના અદ્યતન મકાનોનું લોકાર્પણ કરાયું. આહવા, તારીખ 05. આજરોજ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ આર પટેલના વરદ હસ્તે સર્વ શિક્ષા અભિયાન હેઠળ બાંધકામ પૂર્ણ થયેલ નાની દાબદર ઉચ્ચતર પ્રાથમિક શાળા, સાકરપાતળ ઉચ્ચતર પ્રાથમિક શાળા અને બોરીગાંવઠા ઉચ્ચતર પ્રાથમિક શાળાના નવનિર્મિત શાળા મકાનોનું લોકાર્પણ અને તખ્તી અનાવરણનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રસંગે શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના બાળકોમાં ખૂબ જ પ્રતિભાવ છે, જેને ખીલવી અને વિકસાવવા માટે આ અદ્યતન ભૌતિક સુવિધાઓયુક્ત શાળાના મકાનો અગત્યની ભૂમિકારૂપ સાબિત થશે. સાથે જ વાલીઓને અપીલ કરતા જણાવ્યું હતું કે આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે, માટે તેઓ પણ પોતાના બાળકો ઉપર ખાસ ધ્યાન આપે તે જરૂરી છે. વધુમાં વિદ્યાર્થીઓને ખૂટતી સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે તમામ પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવશે. મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સના સરકારશ્રીના અભિગમ સાથે બની રહેલ શાળાઓના અદ્યતન મકાનો પૈકી ઉપરોક્ત ત્રણેય મકાનો અનુક્રમે નાની દાબદર 52 લાખ, સાકરપાતળ 1 કરોડ 60 લાખ, બોરીગાંવઠા 1 કરોડ 60 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. શાળાના આ મકાનોમાં સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબ, વીજળી, ઇનબિલ્ટ સેનિટેશન અને લાઇટ, પંખા જેવી ભૌતિક સગવડોથી સુસજ્જ છે.